હાલમાં છેલ્લા થોડા દિવસોથી રાજકોટ 10 લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા અને ક્ષત્રિય સમાજની વચ્ચે જે નાની મોટી બાબતોના હિસાબે જે કાંઈ વૈમનસ્ય તરફ વાત થઈ રહી છે, રૂપાલા સાહેબની પોતાની 40 વર્ષની કેરિયરમાં એમણે પોતે સ્વીકાર્યું છે કે મારી કીધે પ્રથમ વખત ભૂલ થઈ છે. ક્ષત્રિય સમાજ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો સમાજ છે, પરંતુ જ્યારે થોડી ઘણી વિષયો બનતા હોય ત્યારે સ્વાભાવિક દ્રષ્ટિથી ક્ષત્રિય સમાજના યુવાનો, માતાઓ, બહેનો, વડીલો એમના દ્વારા આક્રોશ વ્યક્ત થાય. પરંતુ આપણે આની સામે ભૂતકાળમાં જો જઈએ તો ભૂતકાળની અંદર આ દેશના એકત્રીકરણ માટે થઈ અને આપણે વિચાર કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા જ્યારે એકત્રીકરણ કરવાની વાત આવી ત્યારે પ્રથમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાંથી કૃષ્ણકુમાર સિંહજી, ભાવનગર સ્ટેટ, અને ત્યાંથી શરૂઆત કરી ત્યારે 1800 પાદરના ધણી કૃષ્ણકુમાર સિંહજીએ એક સેકન્ડમાં એમ કીધું હતું કે ભાઈ, આ દેશના એકત્રીકરણની વાત હોય તો અમે આપવા માટે તૈયાર છીએ. અને સાથે સાથે સમગ્ર દેશના ભારત વર્ષના 562 રજવાડાઓ દ્વારા આ દેશના એકત્રીકરણ માટે અનેક વખત ભોગ આપવામાં આવેલો છે અને પોતાના રાજા રજવાડાઓની મિલકતો સહિત જાતું કરેલું છે. અને એનીથી પણ આગળ આપણે જઈએ તો પૃથ્વીરાજ ચૌહાણની વાત કરીએ, મહારાણા પ્રતાપની વાત કરીએ કે ક્ષત્રિય સમાજના પૂર્વજોની વાત કરીએ તો તેઓના દ્વારા ભૂતકાળની અંદર વિધર્મીઓ દ્વારા અથવા તો વિદેશી આક્રમણો દ્વારા જ્યારે જ્યારે લડાઈઓ કરવામાં આવી અને શરણે આવ્યા છે ત્યારે એમની શરણાગતિઓને પોતાના મોટું મન રાખી અને કાયમી ધોરણે ક્ષમા યાચનાઓ આપેલી છે અને તેઓને જતા કરેલા છે. તો આ તકે અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ ક્ષત્રિય સમાજને, કારણ કે ક્ષત્રિય સમાજ પણ ભારતીય જનતા પાર્ટીનો એક ભાગ છે, ત્યારે તેઓએ પણ મોટું મન રાખી અને જે કાંઈ બની ગયું છે, જેમ કમાનમાંથી એક વખત ભાથામાંથી તીર છૂટે અને પાછું ન વળે, એમ જ્યારે રૂપાલાથી બોલાઈ ગયું છે અને એની એણે 3 વખત માફી માંગી છે. અને તમે જ્યારે એણે માફી માંગી ત્યારે એનો ફેસ જોજો કે ખરેખર એ માણસને ખેદ થયેલો છે, એટલે એમને માફી આપવી જોઈએ એવી અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમે હવે એમને માફ કરો. કારણ કે આ દેશની અંદર આજે રામ મંદિરનો માહોલ હોય, આજે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ અને કેન્દ્રના પાર્લામેન્ટરી બોર્ડે જ્યારે રૂપાલા સાહેબને રાજકોટ 10 માટે લડાવવા માટેથી એને પાર્ટીએ નિર્ણય કરેલો છે અને આ પાર્ટીનો નિર્ણય કાંઈક આગલા વિઝનોથી થયો હશે કે ભાઈ સૌરાષ્ટ્રનું આથી પણ વધારે ડેવલપિંગ થાય, રાજકોટનું આથી પણ વધારે ડેવલપિંગ થાય. ત્યારે રૂપાલા પણ આવતા દિવસોમાં ખૂબ સારી રીતે સૌરાષ્ટ્રનું સુકાન સંભાળે અને એ સમગ્ર રાષ્ટ્ર ભેગું થઈ અને આપણે સૌ સમગ્ર હિન્દુ સમાજના લોકો એક છે, આ માન્યતાને આપણે સાથે રાખવી પડશે. આમાં કોઈ એવી વાત મારી દ્રષ્ટિએ વ્યક્તિગત ધોરણે કે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેની અંદર વૈમનસ્ય ન થાય. કોઈ પણ વ્યક્તિએ ક્ષમા વિભૂતિ ભૂષણમ આ વસ્તુને સાર્થક કરવા માટે થઈ અને આપણે સૌએ આગળ આવવું જોઈએ. ફરી વખત પુનઃ બે હાથ જોડી ક્ષત્રિય સમાજને અમે વિનંતી કરીએ છીએ કે આપની લાગણી દુભાણી છે, આપનું દિલ દુભાણું છે, પરંતુ આપ પણ ભારતીય જનતા પાર્ટીની સાથે વર્ષોથી નૈતિકતાથી જોડાયેલા છો, ત્યારે એઓને માફ કરે એવી અમે આપને વિનંતી કરી શકીએ. કારણ કે ક્ષત્રિય સમાજ આપણા આ દેશનો એક મોટો ભાગ છે અને આપણી તો બધાને ખ્યાલ છે કે ક્ષત્રિય લશ્કરની અંદર પણ આપણી રેજિમેન્ટો અલગથી ચાલે છે. ત્યારે મારી ફરી વખત પુનઃ વિનંતી છે કે એક વખત રૂપાલાને માફી આપે અને સૌ સાથે મળી અને રૂપાલાની માટે પ્રયત્ન કરીએ આપણે અને તેઓ આગળ વધે અને ભારતીય જનતા પાર્ટીનો જે જનાધાર છે, આ દેશનું જે અત્યારે એકદમ વિશ્વ સ્તરે જે નામ થઈ રહ્યું છે એ નામની અંદર વધારો કરે. નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ જ્યારે વિકાસનું વટવૃક્ષ લઈને ચાલે છે ત્યારે આપણે સૌ એમાં સહયોગ આપીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.